રાજદીપસિંહ 6 મહિના Ahmedabad અને Ribdaમાં હોવાની કબૂલાત કરી હોવાની વાત સામે આવી છે. 2 દિવસના રિમાન્ડ મંજૂર કરતાની સાથે જ 13 તારીખે સાંજે 4 વાગ્યા સુધી રાજદીપસિંહ Ribdaના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રાજદીપસિંહ 6 મહિના Ahmedabad અને Ribdaમાં હોવાની કબૂલાત કરી હોવાની વાત સામે આવી છે. કોર્ટે રાજદીપસિંહના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારથી કે જ્યાં રાજદીપસિંહ Ribdaને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Amit Khunt Caseમાં Rajdeepsinh Ribdaને લઈને અત્યારે હાલ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. 6 મહિનાથી ફરાર રાજદીપસિંહ જાડેજાએ 2 દિવસ પહેલા આત્મસમર્પણ કર્યું. જેતપુર પોલીસે મોડી સાંજે એ જજના નિવાસ સ્થાને રિમાન્ડ માટે હાજર કર્યા હતા. જેતપુર પોલીસે રિમાન્ડ માટે હાજર કરતાની સાથે જજ સમક્ષ 10 દિવસના રિમાન્ડની માંગણી કરી. જો કે કોર્ટે રાજદીપસિંહના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. 2 દિવસના રિમાન્ડ મંજૂર કરતાની સાથે જ 13 તારીખે સાંજે 4 વાગ્યા સુધી રાજદીપસિંહ Ribdaના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ તમામની વચ્ચે રાજદીપસિંહ 6 મહિના Ahmedabad અને Ribdaમાં હોવાની કબૂલાત કરી હોવાની વાત સામે આવી છે. જો કે બીજી તરફ રાજદીપસિંહે દાવો કર્યો છે કે આ કેસમાં મારું નામ એ ખોટું આવ્યું છે. જો કે હાલ તો પોલીસે રિમાન્ડ મેળવી મોડી રાતથી જ તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. Ahmedabad અને Ribdaમાં કઈ જગ્યાએ રાજદીપસિંહ રોકાયા હતા તેને લઈને તપાસ એ શરૂ કરવામાં આવી છે. જો કે હાલ આ કેસમાં એક બાદ એક કડીઓ એ ખુલી રહી છે, એક બાદ એક વાત એ સામે આવી રહી છે અને આ તમામની વચ્ચે રાજદીપસિંહે દાવો કર્યો છે કે આ કેસમાં મારું નામ એ ખોટી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યું છે. ગત મોડી સાંજે જ્યારે કોર્ટની અંદર રાજદીપસિંહને હાજર કરવાના હતા એ દરમિયાન પોલીસે જ્યારે તેમનું નિવેદન નોંધી રહ્યા હતા એ દરમિયાન જેતપુર પોલીસ મથકના પીઆઈ દ્વારા તેમને સવાલ પૂછવામાં આવી રહ્યો હતો. સવાલ કે તમારી સામે કેટલા ગુના નોંધાયેલા છે? ત્યારે રાજદીપસિંહે કહ્યું કે મારી સામે આ એક ગુનો છે અને ભૂતકાળમાં આ જ વ્યક્તિ દ્વારા મારી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો વર્ષ 2022ની અંદર, અને એ પણ જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો એ ગુનો એ માત્ર ને માત્ર એક ફેબ્રિકેટેડ એફઆઈઆર હોવાની વાત એ કરવામાં આવી છે. અને સાથે એમ પણ કહ્યું છે કે આ કેસમાં પણ મારું નામ ખોટી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સૌથી મોટું નિવેદન એ રાજદીપસિંહ જાડેજાએ આત્મસમર્પણ કરતાની સાથે જ એ પહેલી વખત તેમણે મૌન તોડીને આ કેસ મામલે જવાબ આપ્યો છે. અત્યાર સુધી રાજદીપસિંહ જાડેજા ક્યાં હતા તેની તપાસ, એની પૂછપરછ કરતા એક મહત્વપૂર્ણ કબૂલાત સામે આવી હોવાની વાત સામે આવી રહી છે કે રાજદીપસિંહ અત્યાર સુધી એટલે કે છેલ્લા 6 મહિના દરમિયાન તેઓ Ahmedabad અને Ribdaની અંદર હોવાની વાત સામે આવી છે. હવે Jetpur પોલીસની ટીમ પાસે આ કેસની તપાસ છે અને જ્યારે આ કેસની તપાસ એ જેતપુર પોલીસના અધિકારીઓએ કરી રહ્યા છે એ દરમિયાન Ribdaમાં કઈ જગ્યાએ હતા અને Ahmedabadમાં કઈ જગ્યાએ તેઓ રોકાયા હતા તેને લઈને તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવશે. જો કોઈ ચોક્કસ વ્યક્તિનું નામ સામે આવશે કે રાજદીપસિંહ Ribdaને આ શખ્સે આશરો આપ્યો હતો તો તેની સામે પણ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવે તો કદાચિત નવાઈ નહીં. અને હવે આ કેસની અંદર એક બાદ એક તમામ એ શખ્સોની અટકાયત કરવામાં આવી છે. સૌથી પહેલા આ કેસની અંદર અમિત ખૂંટ આપઘાત બાદ એ સગીરા અને તેની મિત્ર એ બંનેની અટકાયત કરવામાં આવી હતી, પૂછપરછ કરવામાં આવી હતી. જો કે સગીરાની અટકાયત દરમિયાન અત્યાર સુધીમાં અનેક વળાંકો આવ્યા છે. વારંવાર સગીરાના નિવેદનો ફરવા, સગીરાના નિવેદનોની વચ્ચે એક શખ્સ સાથે સગીરાનો એ વિડીયો સામે આવ્યો હતો કે જેની અંદર અમિત ખૂંટ નામના વ્યક્તિનો ઉલ્લેખ પણ એ વિડીયોની અંદર થઈ રહ્યો હતો. બીજી તરફ આ કેસમાં અત્યાર સુધી બે એડવોકેટ એટલે કે સંજય પાતર અને દિનેશ પાતર અને સંજય પંડિત નામના એડવોકેટની પણ પૂછપરછ કરવામાં આવી હતી, તેમની પણ અટકાયત કરાઈ હતી. ત્યારબાદ પોપટલાખા સોરઠિયા કેસની અંદર અનિરુદ્ધસિંહને એ જ્યારે સરેન્ડર થયા હતા જુનાગઢ ગોંડલ કોર્ટ ખાતે, ત્યારબાદ તેમને જુનાગઢ જેલ હવાલે કરાયા અને જુનાગઢ જેલ હવાલેથી તેમની અરેસ્ટ વોરંટના આધારે અમિત ખૂંટ કેસમાં તેમની અટકાયત કરવામાં આવી હતી. અને હવે આ કેસમાં અત્યાર સુધીની અંદર અનેક ટર્નિંગ પોઈન્ટ આવ્યા છે. એ ટર્નિંગ પોઈન્ટની વચ્ચે હવે રાજદીપસિંહની આ આત્મસમર્પણ બાદ 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ રિમાન્ડ દરમિયાન અનેક વાતને લઈને પૂછપરછ કરવામાં આવશે અને અનેક ઘટસ્ફોટ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ હજી સુધી અમિત ખૂંટ કેસની અંદર ગોંડલ તાલુકા પોલીસની ટીમ કે પછી રાજકોટ જિલ્લા પોલીસની ટીમે આ મામલે એફએસએલના રિપોર્ટની વાત હોય કે પછી આ મામલે ડે ટુ ડે રિપોર્ટ આપવાની વાત હોય, તપાસનો ધમધમાટ તેજ ચલાવવાનું હોય, સમગ્ર મામલે હજુ નિવેદન આપવાનું બાકી છે. ત્યારે હવે આ 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ આ મામલે શું નિવેદન આપે છે કે અનિરુદ્ધસિંહ જાડેજા બાદ જ્યારે રાજદીપસિંહ Ribdaએ સરેન્ડર કર્યું છે ત્યારે આ કેસની અંદર હવે આવનારા સમયની અંદર શું કંઈ ખુલાસાઓ થાય છે એ જોવા રહેશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે 13 તારીખે સાંજે 4 વાગ્યા સુધીના રાજદીપસિંહના રિમાન્ડ છે. રિમાન્ડ દરમિયાન અનેક વાતોને લઈને પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ દરમિયાન આ કેસમાં મહત્વપૂર્ણ કડીઓ આવનારા સમયમાં મળે તો પણ કદાચિત નવાઈ નહીં.